મૌની અમાવસ્યાના શુભ અવસરે પ્રયાગરાજ મહાકુંભમાં કરોડો શ્રદ્ધાળુ ત્રિવેણી સંગમમાં પુણ્ય સ્નાન કરવા પહોંચ્યા. આવા દિવ્ય વાતાવરણમાં બ્રહ્માકુમારી એ લોકો સુધી પરમાત્મા શિવનો સંદેશ પહોંચાડવા માટે વિશેષ સેવા અભિયાન ચલાવ્યું. બીકે મનોરમા દીદીના નિર્દેશનમાં કાનપુર કલ્યાણપુરની 15 સભ્ય ટીમે 36 કલાક સતત સંગમ ક્ષેત્રમાં પરચા વિતરણ અને કુંભકર્ણના લાઈવ શો દ્વારા ઈશ્વરીય સંદેશ આપ્યો. કુંભકર્ણના જાગવાની આ રસપ્રદ દૃશ્ય શ્રદ્ધાળુઓ માટે વિશેષ આકર્ષણનું કેન્દ્ર બની ગયું, જેના કારણે તેઓ આનંદિત થઈને ઝૂમવા લાગ્યા અને પરમાત્મા શિવના દિવ્ય સંદેશને આત્મસાત કર્યો. આ ઉપરાંત પીકે ભાઈ બહેનો વ્યસન મુક્તિ અભિયાન પણ ચલાવી રહ્યા હતા, જેમાં લોકોને નશા મુક્ત જીવનનો સંકલ્પ કરાવવામાં આવ્યો. શ્રદ્ધાળુઓએ મોટા ઉત્સાહ સાથે આ સંકલ્પને સ્વીકાર્યો અને તેમના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવવાની પ્રેરણા લીધી.
જુઓ આ રેકોર્ડ તોડ ઈશ્વરીય સેવાની મનોહર ઝાંખી. ખરેખર જોઈને આનંદ આવે છે કે કુંભકર્ણ જાગૃત કરવા માટે કેટલું મહેનત કરવામાં આવ્યો છે. પરંતુ વાસ્તવમાં કુંભકર્ણની વાત નથી. આ કારણ અજ્ઞાનતાનું પ્રતીક છે, જે આપણા અંદર સૂયું છે. તો આ કુંભકર્ણને તો જાગૃત કરી દીધું છે, પરંતુ જે આપણા અંદરની અજ્ઞાનતાનું કુંભકર્ણ છે તેને જાગૃત કરવા માટે સેક્ટર સ્વરમાં બજરંગદાસ માર્ગે બ્રહ્મા કુમારીની ખૂબ સુંદર આધ્યાત્મિક પ્રદર્શની લગાવવામાં આવી છે, જેમાં તમને વિગતવાર માહિતી મળશે કે આપણે આપણા અંદરના કુંભકર્ણને કેવી રીતે જાગૃત કરી શકીએ. હું તમને અનેક નામોથી યાદ કરાવી શકું છું. નગરમાં પહોંચી ચૂક્યો છું. તમે બધા જ જ્યાં ઊભા છો ત્યાં નજીક જ છું.
સેક્શન નંબર 7માં જ બાજુમાં માર્ગ પર ખૂબ જ સુંદર ચિત્રો દ્વારા દેવીઓની ઝાંખી અને માતા સ્પા સહિતની અન્ય પ્રવૃત્તિઓ દ્વારા ખૂબ જ સુંદર કાર્યક્રમ દર્શાવવામાં આવી રહ્યો છે.
ખૂબ જ સુંદર મેળો લાગેલું છે.
બ્રહ્મા કુમારી તરફથી પ્રદર્શની પર છે અને રાજ્યોના મેડિટેશનના પ્રવચન પર ચાલશે. તેથી તમારે થોડો સમય કાઢીને ત્યાં જઈને જોવું જોઈએ તો તમને સારું લાગશે, કારણ કે આ બધું તમારા માટે જ બનાવવામાં આવ્યું છે. તમે નિશ્ચિતપણે સેક્ટર 7માં બ્રહ્મા કુમારીના
ત્યાં આવશો. હા, આજે આવવાનું કારણ એવું છે કે આલીથી.